સમાચારોની શરૂઆત કરીએ. Ahmedabadમાં રેવ પાર્ટી પર ત્રાટકી પોલીસની ટીમ. શીલજના ઝે ફાયર ફાર્મ પર બોપલ પોલીસે દરોડા પાડ્યા તો હુક્કા અને દારૂની મહેફિલ માણતા પકડાયા છે. પોલીસે રેવ પાર્ટીમાંથી 15 યુવાનોને ઝડપી પાડ્યા. વિદેશી દારૂની બોટલો અને હુક્કાનો સામાન મળી આવ્યો છે. તો પોલીસની ટીમ ત્રાટકી હતી Ahmedabadની રેવ પાર્ટી પર. અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, Ahmedabadમાં રેવ પાર્ટી પર પોલીસની ટીમ ત્રાટકી, અપડેટ શું છે હાલ?
રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. અંદાજે લગભગ 2 વાગ્યાની આસપાસ બોપલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા શીલજમાં આવેલ જે ફાયર નામનું એક ફાર્મ હાઉસ હતું, ત્યાં રાત્રિ દરમિયાન પોલીસે કાર્યવાહી કરી હતી, જ્યાં રેવ પાર્ટી ચાલી રહી હતી. એટલે કે રેવ પાર્ટીમાં લગભગ 15થી 20 લોકોથી વધારે લોકો ત્યાં હાજર હતા અને પોલીસે જ્યારે આ રેડ કરી ત્યારે રેવ પાર્ટી એન્જોય કરતા લગભગ 15થી 20 લોકો, એટલે કે યુવાનો હતા કે જેઓ અમદાવાદ શહેરની અલગ અલગ કોલેજમાં, યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે, તેમની અટકાયત કરવામાં આવી અને અટકાયત કર્યા બાદ એમને મેડિકલ માટે હાલ સોલા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે અને થોડી વારમાં પરત એમને પોલીસ સ્ટેશન લાવવામાં આવશે. પણ હવે આ આખા કિસ્સામાં તમામે તમામ મોટાભાગના વિદ્યાર્થીઓ લગભગ વિદેશના છે, એટલે કે હવે ફોરેન મિનિસ્ટ્રી એટલે કે વિદેશ મંત્રાલયે પણ આમાં મધ્યસ્થી કરવી પડશે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. કેમ કે જ્યારે કોઈ પણ વિદેશનું વિદ્યાર્થી અથવા તો ફોરેન સિટીઝન અહીંયા આવતું હોય ને પોલીસના કિસ્સામાં એમનું નામ આવતું હોય છે ત્યારે આ મામલો ખૂબ જટિલ બની જતો હોય છે. અને જ્યારે Ahmedabadની વાત કરીએ, Ahmedabadમાં કે છે દારૂ બંધી છે, હુક્કા બાર પર પ્રતિબંધ છે અને એ પ્રકારની ગતિવિધિ, એ પ્રકારની પ્રવૃત્તિઓમાં જ્યારે કોઈ પણ યુવક યુવતી સંડોવાયેલું સામે આવે છે ત્યારે એની પર કાર્યવાહી થતી હોય છે અને આ કિસ્સામાં પણ આ જ પ્રકારની કાર્યવાહી હવે થઈ રહી છે. પોલીસ દ્વારા જેટલાય આરોપી છે કે જેમની અટકાયત કરવામાં આવી છે એ તમામ લોકોની પૂછપરછ કરવામાં આવશે અને તેઓ ક્યાં અભ્યાસ કરી રહ્યા છે, કેટલા સમયથી તેઓ અહીંયા રહે છે, કઈ કોલેજમાં અભ્યાસ કરે છે, તમામ પ્રકારની વિગતો હાલ એકત્રિત કરવામાં આવી રહી છે. પણ એ બાબત સ્પષ્ટ થઈ ગઈ છે કે અંદાજે 15થી 20 લોકો આ રેવ પાર્ટી કરતા હતા. માત્ર રેવ પાર્ટી કરતા હતા એટલું જ નહીં, પરંતુ રેવ પાર્ટી જે કરવામાં આવી હતી, આયોજન કરવામાં આવ્યું હતું, એ ઢંઢેરો પીટીને જાહેરમાં લોકોને બોલાવવામાં આવ્યા હતા અને એમાં એ મેન્શન કરવામાં આવ્યું હતું કે ચોક્કસ બ્રાન્ડની દારૂની બોટલ અને હુક્કાબારની વ્યવસ્થા એ પ્રકારની બાબત આ રેવ પાર્ટીમાં જે લોકો આવશે એ ઉપલબ્ધ કરાવવામાં આવશે, એ પ્રકારનું પોસ્ટર પણ વાયરલ થઈ રહ્યું છે. એટલે કે આ જે આયોજકો હતા એ એમની હિંમત ક્યાં સુધી ચાલી કે એ પોસ્ટર વાયરલ કરે અને એમાં એ મેન્શન કરવાની એમને હિંમત ઊભી થઈ કે જો જેટલાય લોકો રેવ પાર્ટીમાં આવશે એમને ચોક્કસ બ્રાન્ડની દારૂની બોટલ પણ આપવામાં આવશે. એટલે હદ તો ત્યાં થઈ જાય છે કે એક તરફ જ્યાં દારૂબંધી પર પ્રતિબંધ છે, દારૂ લોકો છુપાતા છુપાતા પીતા હોય, અનેક જુગાડ કરીને પીતા હોય, ત્યારે આ તો સરેઆમ લોકોને, યુવાનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને રેવ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક પોસ્ટર વાયરલ થયેલું છે, એમાં એક યુવતી પણ જોવા મળી રહી છે કઢંગી હાલતમાં. એટલે કે કયા પ્રકાર સુધી લોકો જઈ શકે છે પોતાના મોજ શોખ માટે અને એમાં ગુજરાતમાં અને અમદાવાદમાં, એટલે આ એક ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. અને જે કોલેજમાં અભ્યાસ કરે છે અથવા તો જે ઓથોરિટી, જે સંસ્થા હેઠળ તેઓ વિદ્યાર્થીઓ અહીં અમદાવાદ અથવા તો ગુજરાતમાં અભ્યાસ માટે આવ્યા હતા, એ જવાબદાર અધિકારીઓ પણ હાલ ચિંતામાં મુકાયા છે અને હવે આગળ કયા પ્રકારની કાર્યવાહી કરવી એ માટે તેઓ હાલ કામે લાગેલા છે. કેમ કે મેં જે થોડા સમય પહેલા ઉલ્લેખ કર્યો કે જ્યારે વિદેશમાંથી કોઈ પણ વિદ્યાર્થી કે નાગરિક અહીંયા આવતું હોય અને પોલીસ સ્ટેશનના એમને ધક્કા ખાવાના વારા આવે, પોલીસ સ્ટેશન એટલે કે પોલીસના ચોપડે એમનું નામ આવતું હોય છે, ત્યારે વિદેશ મંત્રાલય દ્વારા પણ એમાં મધ્યસ્થી કરવી પડતી હોય છે અને જે તે કન્ટ્રીથી તેઓ બિલોંગ કરતા હોય, એટલે જે દેશમાંથી તેઓ આવતા હોય છે, ત્યારે એમના વિદેશ મંત્રાલયને જાણ કરવી પડતી હોય છે કે અમદાવાદમાં આ પ્રકારની ઘટના બની હતી અને એમના અહીંના એટલે કે જે રૂલ્સ રેગ્યુલેશન છે એનો ભંગ કર્યો છે અને એમની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, પોલીસ ચોપડે એમનું નામ નોંધાયું છે. ત્યારે હવે આગામી કલાકો અથવા તો આગામી દિવસોમાં વિદેશ મંત્રાલય થકી એમના જે તે કન્ટ્રી સાથે સંબંધિત ધરાવનાર જેટલા લોકો પકડાયા છે અને આમાં મોટાભાગના લગભગ લગભગ નાઇજીરિયન એટલે કે આફ્રિકન કન્ટ્રીના, કેન્યાના વિદ્યાર્થીઓ છે કે જેઓ અમદાવાદ શહેરની અલગ અલગ પ્રતિષ્ઠિત કોલેજમાં અભ્યાસ કરે છે, તે વિદ્યાર્થીઓની સામે ફરિયાદ નોંધાયા બાદ એમની કન્ટ્રીના વિદેશ મંત્રાલયને આની જાણકારી આપવામાં આવશે. હાલ પોલીસ દ્વારા એમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવી રહ્યું છે અને થોડી વારમાં એટલે કે 12:30 વાગ્યા સુધીમાં એમને બોપલ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવશે, જ્યાં અધિકૃત રીતે મીડિયા સમક્ષ એમને આરોપી બતાવવામાં આવશે, એમની ધરપકડ અધિકૃત રીતે બતાવવામાં આવશે. જ્યારે 1 કલાકની આસપાસ અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા દ્વારા આ આખા ઘટનાક્રમ મામલે સત્તાવાર રીતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રેવ પાર્ટી સંદર્ભે રેવ પાર્ટી બાબતે સચોટ અને જેટલી જાણકારી છે એ તમામ જાણકારી આપવામાં આવશે. પણ હાલ જે માહિતી મળી રહી છે એ પ્રમાણે રાત્રે 10 વાગે આ પાર્ટીની શરૂઆત થઈ હતી. લગભગ 2 વાગ્યાનો સમય હતો અને 2 વાગે પોલીસે બાતમી મળતાની સાથે જ આ જે ફાયર ફાર્મ હાઉસ છે ત્યાં રેડ કરવામાં આવી હતી, જેમાં 15થી 20 લોકો હોવાની વાત સામે આવી. અન્ય કેટલાક લોકોને પણ અહીંયા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, કેમ કે દારૂની સાથે હુક્કાબાર હતો, ડીજે હતું અને એક યુવતીનું પોસ્ટર વાયરલ થયેલું છે, એટલે એ પણ હોવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે જ્યારે પોલીસે રેડ કરી હતી ત્યારે શું કન્ડિશન હતી, કઈ અવસ્થા હતી, ત્યાં શું પરિસ્થિતિ હતી, એ તમામ બાબતોની જાણકારી બપોરે 1 વાગ્યા સુધીમાં પોલીસ જિલ્લા પોલીસ વડા દ્વારા આપવામાં આવશે. પણ જેટલા 15થી 20 લોકોની અટકાયત કરવામાં આવી છે, એની સાથે સાથે અન્ય કેટલાક લોકોને પણ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, જેમાં જે લોકો દારૂ અથવા તો હુક્કા બાર ત્યાં સર્વિસ પ્રોવાઈડર તરીકે હતા, એટલે કે જે લોકો સેવા આપી રહ્યા હતા એ કેટલાક યુવકો અને અહીંયા લાવવામાં આવે છે. સાથે સાથે ડીજે ઓપરેટ કરતા સિસ્ટમ જે ઓપરેટ કરી રહ્યા હતા એ ભાઈને પણ અહીંયા લાવવામાં આવ્યા અને શું પરિસ્થિતિ હતી, કોણે એમનો અપ્રોચ કર્યો હતો, મુખ્ય આયોજક કોણ છે, આ દારૂ ક્યાંથી આવ્યો હતો, હુક્કા બારનો સામાન ક્યાંથી આવ્યો છે, એ તમામ પ્રકારની વિગતો હાલ એકત્રિત કરવામાં આવી રહી છે અને 1 વાગ્યાની આસપાસ આખું ચિત્ર સ્પષ્ટ થવાનું છે કે દારૂ અથવા તો હુક્કા બાર કે યુવતી, મુખ્ય આયોજક કોણ છે, તમામ પ્રકારની બાબતો થોડી વારમાં એટલે કે 1 વાગ્યા સુધીમાં સામે આવશે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો. તો Ahmedabad માં રેવ પાર્ટી પર પોલીસની ટીમ ત્રાટકી. શીલજના ઝે ફાયર ફાર્મ પર બોપલ પોલીસે દરોડા પાડ્યા. હુક્કા દારૂની મહેફિલ માણતા પકડાયા છે. પોલીસે રેવ પાર્ટીમાંથી 15 યુવાનોને ઝડપી પાડ્યા છે અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા સચિન પણ જોડાયેલા છે. સચિન, પોલીસની ટીમ ત્રાટકી હતી, આખી ઝે ફાયર ફાર્મ પર પોલીસે દરોડા પાડ્યા, કેવી રીતે આખી ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે મુખ્ય બે આયોજકો છે, પ્રતિબંધ હોવા છતાં તેણે આ પાર્ટીનું આયોજન કર્યું, અપડેટ શું છે આપની પાસે?
જી ધ્રુવસા, ખાસ કરીને વાત કરવામાં આવે તો રેવ પાર્ટીનું આયોજન ખાસ શીલજ વિસ્તારમાં જો ફાયર નામના જે કહેવાય કે ફાર્મ હાઉસ છે ત્યાં આગળ થતું હતું. મારી પાછળના આપ દ્રશ્યો જોઈ શકો છો કે અહીંથી આખું આ જે જો પાર્ટી જે છે તે આ ફાયર ફાર્મ હાઉસમાં થતી હતી અને બે જે જોન નામનો વ્યક્તિ હતો તેને આખું આ પાર્ટીનું આયોજન કર્યું હતું. મહત્વની વાત છે કે આ પાર્ટીમાં જે છે તે 13 લોકો આફ્રિકન અને 2 ભારતીય પકડાયા છે. ટોટલ 15 લોકોની જે બોપલ પોલીસે અટકાયત કરી છે. મહત્વની વાત છે કે દારૂબંધી હોવા છતાં પણ જે છે તે અહીં ખાસ ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ આવી રેવ પાર્ટીઓ થતી હોય છે. ખૂબ અગત્યની વિગતો સામે આવી રહી છે કે આ પાર્ટીનું જે છે 700 રૂપિયાથી લઈને 15,000 સુધીના પાસ રાખવામાં આવ્યા હતા. એટલે કે તમામ પ્રકારની જે કહેવાય કે ન્યુસન્સ કહેવાય કે શરાબ સબાબ અને જે કહેવાય કે તમામ પ્રકારના હુક્કાના નશાના જે છે સામાન અહીં પોલીસે જપ્ત કર્યા છે અને તમામ જે છે 15 લોકોની હાલ અટકાયત કરી છે. આજે આ ફાર્મ હાઉસ છે તેની પાછળના દ્રશ્યો છે અને અહીં જે આ જો ફાયર જે છે તે પાર્ટી પ્લોટ જે હતો તેમાં જે ફાર્મ હાઉસમાં આખી આ રેવ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આફ્રિકન જે 13 લોકો છે તે આફ્રિકન જે છે વિદેશીઓ છે તે સામે આવ્યા છે, તે લોકોની અટકાયત કરવામાં આવી છે. મહત્વની વાત છે કે બોપલ પોલીસે આ આખી રેવ પાર્ટી જે છે તે રેડ પાડી હતી અને ત્યારબાદ જે છે તે નશામાં ધૂત જે તમામ લોકોની હાલ અટકાયત કરી છે. Gujarat First ઉપર અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ફાર્મ હાઉસની પાછળના દ્રશ્યો છે. હજી પણ અમે અંદર જવાનો પ્રયાસ કરીશું. હાલ પોલીસે અહીં બધું જપ્ત કર્યું.
સચિન, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો Ahmedabadમાં રેવ પાર્ટી પર પોલીસની ટીમ ત્રાટકી હતી. શીલજના ઝેફાયર ફાર્મ પર બોપલ પોલીસે દરોડા પાડ્યા, જ્યાં મહેફિલ ચાલતી હતી, હુક્કા અને દારૂની મહેફિલો. પોલીસે જાણ થતાં જ તે ઘટના સ્થળ પર પહોંચી હતી. 15 યુવાનોને ઝડપી પાડ્યા છે પોલીસે આ રેવ પાર્ટીમાંથી. જો કે આ મુખ્ય આયોજકો કોણ હતું અને આ આયોજકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, પ્રતિબંધ હોવા છતાં તેને લઈ તપાસ થઈ રહી છે. જી સચિન.
વાત કરવામાં આવે તો જે આવી રેવ પાર્ટીઓ થઈ રહી છે, ખાસ દારૂનો જે છે તે જે પ્રતિબંધ હોવા છતાં, હુક્કાબારના પ્રતિબંધ હોવા છતાં પણ અહીં જે આવી ઘટનાઓ સામે આવી છે. હું અંદર જવાનો પ્રયાસ કરું છું અને અત્યારે હાલ જે આ 15 લોકોની અટકાયત કરી છે પોલીસે, 15 જણા લોકોની અટકાયત કરી છે, 13 જે છે તે વિદેશી છે, આફ્રિકન, અને 2 છે તે ભારતીયો છે. એટલે કે તમામ 15 લોકોની જે છે અત્યારે હાલ પોલીસે અટકાયત કરી છે. મહત્વની વાત છે કે અહીં આ જે પાર્ટી છે તે આયોજન કર્યું હતું તે જોન નામનો વ્યક્તિ હતો અને આ જે પાર્ટીનું આયોજન કર્યું છે તેમાં 700થી લઈને 15,000 સુધીના પાસ હતા અને આ તમામ જે આ પાસ છે તે આખી વ્યવસ્થા કરવામાં આવી હતી. શરાબ, સબાબ અને કહેવાય કે જે કહેવાય કે હુક્કાની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. ન્યુસન્સ તમામ જગ્યા પર અહીં થતું હતું અને પોલીસે રેડ પાડી આખરે અને અત્યારે હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ અંદર જવા પ્રયાસ કરી રહી છે. અંદરના દ્રશ્યો આપને બતાવવા માંગીશ. કેમેરામેન યજ્ઞમોહનને કહીશ કે અમારી પાછળ આવે, ઝડપથી આપને આ દ્રશ્યો અંદરના બતાવવા માંગીશ. યહાં સે પીછે કિતના હે, ચલો ફટાફટ. દ્રશ્યો જોઈ રહ્યા છો તે આ જો ફાયર જે ફાર્મ હાઉસ છે તેની પાછળના દ્રશ્યો છે. અહીં ન્યુસન્સ જે ચાલતું હતું, આખી ગેરરીતિ ચાલી રહી હતી, ખાસ દારૂની મહેફિલ સાથે હુક્કાબાર ચાલી રહ્યા હતા. પ્રતિબંધ છે હુક્કાબાર ઉપર, તેમ છતાં પણ અહીં આ ન્યુસન્સ થતું હતું. 15 લોકોની પોલીસે અટકાયત કરી છે અને ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂના આવા ક્યાંથી આવે છે, આવી પાર્ટીઓ ક્યાંથી થઈ રહી છે, ક્યાંથી આવી વ્યવસ્થા થાય છે, તે એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. સામે જે રીતે અત્યારે હાલ બોપલ પોલીસ દ્વારા આખી આ ઘટના જે છે તે સામે આવી છે, પોલીસે અટકાયત કરી છે તમામ લોકોની. અંદર જવાનો પ્રયાસ કરીશું.
તો Ahmedabad માં રેવ પાર્ટી પર પોલીસની ટીમ ત્રાટકી હતી. શીલજના ઝે ફાયર ફાર્મ પર બોપલ પોલીસે દરોડા પાડ્યા અને એ જ ફાર્મ હાઉસ પર અમારા સંવાદદાતા પહોંચ્યા છે. ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે. જો કે આખરે આ ફાર્મ હાઉસના માલિક કોણ તેને લઈને પણ તપાસ હાથ ધરાઈ છે. હુક્કા અને દારૂની મહેફિલો ચાલતી હતી. હોટ ગ્રેબર પાર્ટી દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો. આ બે આયોજકો અને આ સાથે આ પોસ્ટર્સ સાથે આ રેવ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ રેવ પાર્ટીમાં હુક્કા અને દારૂની મહેફિલો પણ થઈ. 15 યુવાનોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે આ રેવ પાર્ટીમાંથી 15ને ઝડપી હાલ તપાસ હાથ ધરાઈ છે. આખરે પ્રતિબંધ હોવા છતાં હિંમત આ આયોજકોમાં ક્યાંથી આવી તે પણ સવાલ થઈ રહ્યો છે. તો વિદેશી દારૂની બોટલો મળી આવી છે, હુક્કાનો સામાન પણ મળી આવ્યો છે. એક તરફ દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે અહીંયા આ રેવ પાર્ટી થતી હતી. આવી રેવ પાર્ટીઓ પર પ્રતિબંધ છે અને કાયદાનું ઉલ્લંઘન કરીને, કાયદાનો ઉલાળ્યો કરી અને આ રેવ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય આયોજકો આ રેવ પાર્ટીના કોણ તેને લઈને પણ તપાસ થઈ રહી છે. થોડી જ વારમાં એ માહિતી પણ મળી શકે છે. તો આ પાર્ટીઓ ચાલતી હતી જેના પર દરોડા પાડવામાં આવ્યા. રાત્રે 10 વાગ્યાની આસપાસ આ પાર્ટીની શરૂઆત થઈ હતી, જેમાં હુક્કા અને દારૂની મહેફિલ થતી હતી. લોકોને ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું. આ એક ઇવેન્ટનું ઇન્વિટેશનનો ફોટો પણ વાયરલ થઈ રહ્યો છે. આ ઇવેન્ટ હોટ ગ્રેબર પાર્ટી કરીને ઇવેન્ટનું આયોજન કરાયું હતું, રેવ પાર્ટીનું આયોજન કરાયું હતું. આખરે આ ઇવેન્ટના એટલે કે આ પોસ્ટર જે વાયરલ કરવામાં આવ્યું છે તે પાછળ મુખ્ય આયોજકો કોણ છે અને આ સાથે જે ફાર્મ હાઉસમાં આયોજન કરવામાં આવ્યું હતું તે ફાર્મ હાઉસના માલિકો કોણ છે, જે ફાયર ફાર્મ હાઉસ હતું તેના માલિકો કોણ છે તેને લઈને પણ તપાસ થઈ રહી છે. દારૂબંધીના લીરે લીરા ઉડાવતા આ નબીરાઓ છે જેમણે રેવ પાર્ટીનું આયોજન કર્યું. ન પોલીસનો ડર છે, ન કાયદાનો ડર છે. રેવ પાર્ટી ચાલતી હતી અને રેવ પાર્ટી પર પોલીસને જાણ થતા તેઓએ દરોડા પાડ્યા અને આ સત્ય બહાર આવ્યું. તો આ નબીરાઓ કે જે આ રેવ પાર્ટી કરી રહ્યા હતા, બીજા લોકોને પણ નશાના રવાડે આજ લોકો ચડાવે છે, કારણ કે આ રેવ પાર્ટીમાં પોસ્ટર વાયરલ કરી લોકોને આવવા માટે પણ કહેવામાં આવ્યું હતું. એટલે અનેક લોકો આ રેવ પાર્ટીમાં હોઈ શકે. 15ને પકડ ઝડપવામાં આવ્યા છે, 15ની તપાસ થઈ રહી છે. કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું? જો કે સવાલો પોલીસ પર પણ થઈ રહ્યા છે. આ સમગ્ર કેસ મામલે પોલીસ હાલ તપાસ કરી રહી છે. થોડા સમય બાદ હકીકત બહાર આવી શકે છે. પરંતુ આ રેવ પાર્ટીમાં જ્યારે પોલીસે દરોડા પાડ્યા ત્યારે તેનો ભાંડો ફૂટ્યો, પર્દાફાશ થયો. વિદેશી દારૂની બોટલો હતી, મહેફિલો ચાલી રહી હતી, હુક્કાનો સામાન પણ મળી આવ્યો. 15 યુવાનોને ઝડપી પાડવામાં આવ્યા છે આ રેવ પાર્ટીમાંથી. તો શીલજના ઝેફાયર ફાર્મ પર બોપલ પોલીસે દરોડા પાડ્યા હતા. તો બોપલમાં રેવ પાર્ટી થઈ હતી, પોલીસે દરોડા પાડી આ નબીરાઓની ધરપકડ કરી છે. દારૂ સહિતની વસ્તુઓ પોલીસ દ્વારા કબજે પણ કરવામાં આવી છે. સવાલ એ છે કે પાર્ટી પ્લોટના માલિક કોણ છે?
તો બોપલમાં રેવ પાર્ટી પર દરોડા પાડવામાં આવ્યા છે. બે અલગ અલગ દ્રશ્યો, એક તરફ કે જે મહેફિલો ચાલતી હતી એમાં જે માલસામાન હતો, દારૂ સહિતનો હુક્કાને લઈને તે વસ્તુઓ પણ પોલીસ દ્વારા જપ્ત કરાઈ છે અને બીજી તરફ હોટ ગ્રેબર પાર્ટી. આ હોટ ગ્રેબર પાર્ટી કરીને જ આ પોસ્ટર વાયરલ થયું હતું, એટલે કે આ રેવ પાર્ટીનું ઇન્વિટેશન લોકો સુધી પહોંચાડવામાં આવ્યું હતું. વધુ ને વધુ યુવાધન નશાના રવાડે ચઢે તે પ્રકારનું આયોજન હતું. આપણી સાથે સંવાદદાતા સચિન જોડાયેલા છે. સચિન, જે ફાયર ફાર્મ પર આખી રેવ પાર્ટી થઈ હતી, આખરે આજે ફાર્મ હાઉસ છે, આપ ત્યાં છો, તેના માલિક કોણ છે તેને લઈને આપની પાસે વિગતો મળી રહી છે ખરા?
જી ચોક્કસથી ધ્રુવિસા, ખાસ બોપલ શીલજ વિસ્તારનો આ પાર્ટી પ્લોટ છે, જે જો ફાયર પાર્ટી પ્લોટ છે ને આપ મારી પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે પોલીસ દ્વારા જે તમામ જે 15 લોકો છે જે પકડાયા છે તેમની જે છે તે ખાસ અટકાયત કરવામાં આવી છે. અને આપ દ્રશ્યોમાં જે જુઓ છો તે રીતે આપ જોઈ શકો છો કે અહીં નશામાં ધૂત જે લોકો હતા 15 લોકોની અટકાયત કરી છે. આપ જોઈ શકો છો કે અહીં નશાયુક્ત જે છે તે વસ્તુઓ અહીં જોવા મળી રહી છે. ગ્લાસ છે દારૂની મહેફિલનો જોવા મળી રહ્યો છે, ખાસ હુક્કા પણ જોવા મળી રહ્યા છે અને વિવિધ જગ્યાએ જે છે તે આ લોકો 15 લોકો હતા તેમાંથી 13 લોકો છે આફ્રિકન હતા અને 2 ભારતીય હતા. આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે આ રેવ પાર્ટી થઈ રહી હતી. 700થી લઈને 15,000 સુધીના આ પાસની જે છે તે વ્યવસ્થા કરવામાં આવી હતી. આ જોઈ શકો છો દારૂની બોટલ, વિદેશી દારૂની, નશાના જે છે તે તમામ અહીં દ્રશ્યો પ્રવર્તમાન થઈ રહ્યા છે. ખાસ આ જે વિસ્તાર છે તે શીલજ વિસ્તાર છે અને અહીં જે આ દારૂની પાર્ટી થઈ રહી હતી, રેવ પાર્ટી થઈ રહી હતી, એટલે કે આ આખો પાસ બનાવવામાં આવ્યો હતો. આપ જોઈ શકો છો જે આ પાસ છે તે વીઆઈપી પાસ છે, હોટ ગ્રેબર પાર્ટી પાસ છે તે અહીં બનાવવામાં આવ્યો હતો. એટલે કે શરાબ, સબાબ અને તમામ ન્યુસન્સ થઈ રહ્યા હતા, જે કહેવાય કે દારૂની મહેફિલ માણી રહ્યા હતા. દારૂનું ગુજરાતમાં જે છે તે પ્રતિબંધ છે, ખાસ હુક્કા બારનું પણ પ્રતિબંધ છે, તેમ છતાં આ બધી વ્યવસ્થા કરવામાં આવે છે. એટલે પોલીસ જે છે તે આખી ઘટનામાં જે રેડ પાડી હતી ને ત્યારબાદ જે તમામ 15 લોકોની અટકાયત કરવામાં આવી હતી અને અત્યારે હાલ જે 13 લોકો છે તે વિદેશી છે, આફ્રિકન છે હોવાનું સામે આવ્યું છે અને સાથે 2 ભારતીયો હતા. મારી પાછળના આપ દ્રશ્યો જોઈ શકો છો કે આખી આ રેવ પાર્ટીનું જે આયોજન કરવામાં આવ્યું હતું તે આ જગ્યા છે, જો ફાયર જે પાર્ટી પ્લોટ છે ત્યાં વ્યવસ્થા કરવામાં આવી હતી. સ્વિમિંગ પુલ, દારૂની મહેફિલ, હુક્કા બાર, તમામ જે વ્યવસ્થા કરવામાં આવી હતી. કેમેરા પર્સનને કહીશ કે હજી અંદરના દ્રશ્યો બતાવે. જે આખી આ વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ બોપલ પોલીસે રેડ પાડી છે અને જે રીતે ગુજરાતમાં આવી પાર્ટીઓ અને જે આવા પ્રતિબંધ હોવા છતાં હુક્કા બાર ક્યાંથી ધમધમે છે, કેવી રીતે આ જે છે પાર્ટીનું આયોજન કરવામાં આવતું હોય છે, અહીં તમામ ન્યુસન્સ જે થતા હોય તે બધી વસ્તુઓ અહીં આ પાર્ટીમાં જે છે તે જે વીઆઈપી પાસ આપવામાં આવ્યા હતા અને આખી આ વ્યવસ્થા ગોઠવવાનો જે જોન નામનો વ્યક્તિ હતો તેને આ પાર્ટીનું આયોજન કર્યું હતું. આ પાર્ટી પ્લોટ જે છે તે અત્યારે હાલ શીલજ ખાતે છે અને અહીંના આપ દ્રશ્યો એક્સક્લુઝિવ જોઈ રહ્યા છો. ખાસ જે વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી તેમાં 700 રૂપિયાથી લઈને 15,000 સુધીના પાસની વ્યવસ્થા કરવામાં આવી હતી અને જે આ પાર્ટી પ્લોટના માલિક છે તે પણ અહીં આ આયોજનમાં સામેલ હતા. પાર્ટી પ્લોટના માલિકની અત્યારે હાલ તપાસ ચાલુ છે અને પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ જે ફાયર પાર્ટી પ્લોટ છે અને આપ જોઈ શકો છો આ દ્રશ્યો કે અહીં રેવ પાર્ટી થતી હતી, હુક્કા બાર, દારૂની મહેફિલ સાથે તમામ ન્યુસન્સ આ પાર્ટીમાં થતા હતા અને કહેવાય કે જે રીતે આ થઈ રહ્યું હતું અને જે જોન નામનો વ્યક્તિ છે તે આખું આયોજન કરતો હતો અને ખાસ આ બધી જે પાર્ટીઓ થતી હોય છે તેમાં આયોજનબદ્ધપૂર્વક કામ થતું હોય છે, ત્યારે ખાસ બોપલ પોલીસે રેડ પાડ્યા બાદ આખી આ ઘટના સામે આવી છે. નવા વર્ષના દિવસો હોય, નવા વર્ષના સમયગાળામાં જે અનેક જગ્યાએ કહેવાય કે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નશાયુક્ત જે આવી પાર્ટીઓ અત્યારે હાલ પણ ધમધમતી હોય છે. જી
જી સચિન, આપ જોડાયેલા રહેજો, આપના પાસેથી વિગતો મેળવતા રહીશું. તો દ્રશ્યોમાં પણ આપણે જોયું, અમારા સંવાદદાતા એ જ શીલજના જે ફાયર ફાર્મ હાઉસ પર પહોંચ્યા હતા, જ્યાં નબીરાઓ દ્વારા પાર્ટી કરવામાં આવી હતી. બોપલ પોલીસે દરોડા પાડ્યા હતા અને આ રેવ પાર્ટીનો ભાંડો ફૂટ્યો હતો. હુક્કા અને દારૂની મહેફિલો અહીંયા ચાલતી હતી. આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા સચિન જોડાયેલા છે. સચિન, આપે ફાર્મ હાઉસ પર છો, ફાર્મ હાઉસના માલિકને લઈ વિગતો અથવા તો ત્યાં સ્થિતિ શું છે અને જે 15 યુવાનોને પકડવામાં આવ્યા છે તેને લઈ અન્ય કોઈ વિગતો ખરા? કારણ કે જે પોસ્ટર વાયરલ કરવામાં આવ્યું હતું તે કોના દ્વારા કરાવ્યું, પાસની કિંમતો, આ બધી છે.
હાલ જે વિગત સામે આવી છે તેમાં જોન નામનો વ્યક્તિ છે તેને આખી આ પાર્ટીનું આયોજન કર્યું હતું. પાર્ટીમાં જે છે તે પાસ બનાવવામાં આવ્યા હતા અને પાસમાં તમામ પ્રકારની સુવિધાઓ સાથેની જે આ જે પાર્ટી હતી, એટલે રેવ પાર્ટી કહી શકાય. અત્યારે હાલ દ્રશ્યો વધુ આપને જે દર્શાવવા માંગીશ કે જે ટેબલો હોય છે તે ટેબલો ઉપર આખી આ જે તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. વ્યવસ્થિત લોકો અને જે આયોજનબદ્ધ કામ હોય તે રીતે આખા લોકોને જે આમંત્રિત કરવામાં આવ્યા હતા. આખા પાસ સિસ્ટમ બનાવવામાં આવી હતી. જે આપ જોઈ શકો છો કે હોટ ગ્રેબર પાર્ટી, જે આ બંને જે વિદેશી લોકો આપ જોઈ શકો છો, જોન નામનો વ્યક્તિ હતો અને એની સાથે અન્ય એક વ્યક્તિ છે તેને આ આયોજન કર્યું હતું. તે આખી વિગત સામે આવી છે. મેં પહેલા કહ્યું તેમ 700થી લઈને 15,000 રૂપિયા આ પાર્ટીના પાસના જે છે તે નક્કી કરવામાં આવ્યા હતા અને જે આ 15 લોકો ઝડપાયા છે તેમાંથી 13 લોકો આફ્રિકન એટલે કે નાઇજીરિયન અને આફ્રિકન લોકો હતા અને ખાસ તમામ પ્રકારની અહીં જે ન્યુસન્સ જે કહેવાય તે તમામ ન્યુસન્સ થતા હોય તેવા આ પાર્ટીમાં તમામ હુક્કા બાર, વિદેશી દારૂ અને સાથે શરાબ સબાબની વ્યવસ્થા કરવામાં આવી હતી. એટલે કે જે કહેવાય કે તમામ પ્રકારના ન્યુસન્સ આ પાર્ટીમાં સામેલ હતા. અને આ પાર્ટીના પાસ આપ જોઈ શકો છો, અલગ અલગ પાસ બનાવવામાં આવ્યા હતા, રેગ્યુલર પાસ, વીઆઈપી પાસ અને એ રીતની આખી આ વ્યવસ્થા ગોઠવવામાં આવતી હોય છે. ખાસ વાત કરવામાં આવે છે કે ગુજરાતમાં દારૂબંધી છે, નશાના કારોબાર નથી થતા, નશાની સામે જે આવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ બોપલ શીલજ જેવા અમદાવાદ વિસ્તારમાં, પોશ વિસ્તારમાં અને ખાસ આ ફાર્મ હાઉસ છે જે જો ફાયર ફાર્મ હાઉસ છે ત્યાં આખી આ વ્યવસ્થા કરવામાં આવી હતી અને પોલીસે રેડ પાડી અને 15 લોકોને જે રીતે અટકાયત કરવામાં આવી છે. બે લોકો મુખ્ય છે, ખાસ જોન નામનો વ્યક્તિ હતો વિદેશી, તેને આ પાર્ટીનું આયોજન કર્યું હતું અને તેની સાથે એક બીજો સહભાગી હતો, તેને આ પાર્ટીનું આયોજન કર્યું હતું. આયોજનબદ્ધ રીતે આ કામ કર્યું હતું અને જ્યારે પોલીસે રેડ કરી, બોપલ પોલીસે, ત્યારે 15 લોકોની હાલ અત્યારે અટકાયત કરી છે, તમામ કાર્યવાહી કરી છે, તમામના જે છે ટેસ્ટ લેવામાં આવશે, તમામ લોકો છે તે નશામાં જોવા મળ્યા હતા. જી.
જી સચિન, આપણા પાસેથી વિગતો મેળવતા રહીશું, પરંતુ હાલ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેવી રીતે સચિન કડિયાએ પણ જણાવ્યું, આ પોસ્ટર વાયરલ થયું હતું હોટ ગ્રેબર પાર્ટીનું, કે જેમાં પાસની કિંમતો પણ 15,000 સુધીની રાખવામાં આવી હતી અને પાસમાં એક વસ્તુ પણ જોવા મળી, રેગ્યુલર કરીને પણ લખવામાં આવ્યું હતું, એટલે કે પાસની પણ અલગ અલગ કેટેગરી હશે અને એ પ્રમાણે તેમાં ફેસિલિટીઝ હોઈ શકે છે. જોકે હાલ પોલીસ તપાસ કરી રહી છે, તપાસનો આ વિષય છે, તપાસ બાદ અનેક મહત્વના ખુલાસાઓ થઈ શકે છે. આફ્રિકન વિદ્યાર્થીઓ સામેલ હતા જેમના દ્વારા રેવ પાર્ટી કરવામાં આવી.